ઘરેથી નીકળું ત્યારે ગોગા થાય તું મોરે. એ ઘેરથી નીકળું ત્યારે ગોગા.
મારે નાવાનું નાવાનું તો મારા મેળ જ નહીં આવે. આખો શિયાળો નહીં નાયો અને બાપો ઘેર દઉં છે એટલે નાવાનું. આમ તો બરોબર કરું છું, પણ ઘેર દઉં છે એટલે નાવાની વાત કરે છે. આખું ઉનાળામાં કદી ચાલે નાયો નહીં, શિયાળામાં નાવાનું નાવાનો મેળ જ નહીં આવે. બાપાને કહી દેવું પડે, ઘેરે છે પગતો નહીં, નાવાની વાત કરી. હા, એક તો ફોન કરવાનું, નાવાનું પાછું નાવાનું. શિયાળામાં 4 મહિના ત્યાં હજી જોકેટ કાઢ્યું નહીં તો એ નાવાની વાત કરી. એટલે બાપાના એન્ડમથી હંતે તો આ તો ઘેર જ ના દો, નાવાની વાત કરું તો ખરા કે બાપુ પાછો નાવાની વાત કરી. એ કાઢતા નહીં, ઘેર દઉં. મારે ના ના હોય તો ના નવ, મને ઠંડી વાય છે, ધમકડી આડી જાય છે. હું ઠંડુ એમ પાણી નાવાનું પાછું ના ના હોય તો ના નવ. બાપાનું હતું એના વાત તો બાપો પાણી મેળવાની તૈયારી કરીને મેળવે છે. ના હોય તો ના, નકર મારી મરજી. મારે નાના હોય તો શું કા નવ, મને ઠંડી વાય છે, મારે નાના હોય નાય નવ. બાપાને કહું છું ખરા કે મારે કામ કરાવું એટલું કરાવો, પણ નાવાની વાત કરશે તો મારે નહીં મેળાવે, મારે નાવા નહીં.
આપણા તોતરા હાગું થઈ ગયું છે, હાગું થઈ ગયું છે. અને હારું નાવાનું નામ દેતું નહીં, નાવાનું નામ નહીં દેતું. હા, શેમનો નાયો નહીં છે? પેલા શિયાળા નહીં નાયો. ખેતરમાં પોકી જાય છે, બસ જેટલો મેલ ચોટ્યો જેટલો મેલ ચોટ્યો, પણ નાવાનું નામ દેતો નહીં. તારું કોઈ નાય તો એનું થાય છે ઠંડીમાં, પણ ઠંડીનું તો નામ પડે છે ને મારો દીવન પેલો થઈ જાય. લાઈ નો પાણી બી ના દે, હમણાં આવશે પાછું. આ તો નવરાવ છે આરામ બરોબર. પેટી શું થઈ લે? ઠંડી પડે છે, ઠંડી પડે છે. આ તો ગમે તે ઠંડી ના બરાબર ના પડે, પેલા નવરાવો છે, નવરાવો છે. શેરનો ના આવ્યો નહીં, શેરનો ના આવ્યો નહીં. એ રહ્યો લાકડો એ પ્રાઇસ લીલો સમ પાગલ બાગલ નાખવું પડશે. આ મોટું બેન થોડું કઈ નાખા દે. આવતો આવતું હશે, શોખ આવતું હશે હમણાં. આખા દેશમાં પેલો નાવાનું બંધ કરાવ્યું ને પેલો નંબર આ તોતરાનો આવો મારા. આ તોતરો આવે છે, તોતરો આવે છે, તોતરો આવે.
આવા તોતરું આવે છે મારું બૂમ તોતરું. ઓ નવરાવો છે, ઓ નવરાવો છે રાત તો. હટ. કોઈ ઠંડી વાય છે, કોઈ ઠંડી વાય છે, કોઈ ઠંડી વાય છે. આટલા બધા બધા પેલા છે, બધા પેલા છે, પણ મન નહીં નાખાતું થાય, નહીં નાખાતું થાય મોટું.
બાપા તો ખરા મારો.
તાને હું
હા.
તો હેડો લે.
બાપા, આવું.
તો જોઈશું.
તમે શું કરો છો?
ઓમાય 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 બેટા, તપેલું નમી પડી છે.
હટ, હટ, હટ.
પાણી મેં છે બેટા તારો ઓલે.
બાપા, શું કરો?
નાવા.
બાપા, કોમ કરાવે એટલું કરે પણ ના આવું નહીં.
હું ના આવું નહીં?
મને નાવાનું ના ગમે.
ગરમ પાણી મૂક્યું છે તારા માટે.
ના ના ગમે બાબા, કોમ તો હું કઈ નાખી કોમ ચેતનનું.
હું કોમ કઈ નહીં.
ચેતનનું કામ ગમે તે કરશે પણ હું નહીં નહીં.
એટલે યાર નહીં નાખ, પેલો હગો આવીને તાર પાછો હોય, હગો આવીને પાછો હોય
કે હા, કો આવું તો કોઈ નાવાનું હોય એમાં?
તાને હું પણ પેલો મેં કોઈ છે, પેલું કૂતરું મરી ગયું હોય હો.
ના નાવાનું હોય બાબા, ના આવું ને. અને નવ નવ તારા પાણી નહીં વેરું મારે.
હા, એટલે પાણી રેડી આગળ છે ને નહીં નાખી તું.
પાણી નહીં વેરા. શેમ્પુ એ નહીં કરવાનું, પાણી એ નહીં વેરા. બાબા, કોથરી પડી તારમાં પ્લાસ્ટિકની એરી ઓછી કાઢું, બધામાં પાણી વેરું હોય એટલું વેરો.
ઓહો, શું કરું છે? એ રીતના નહીં કરવાનું. નાવા નાવા કર, પેલું હગમ બગો આવશે પછી પેલું એ નહીં કરવાનું તારા પહેરવાનું નહીં.
નાવાનું નાવાનું નહીં બાપા.
મોટો આકલો આકલો મેલ લગાવ્યો છે, શેનો ના આવ્યો નહીં લે.
બાબા, ના ના હોય શિયાળામાં તો કોને કીધું ના?
લે પેલી નહીં નાખે, પેલો આવું છે તો મહેમાન આવવાનો છે મોડા
ના બાપ, શિયાળામાં તો કોણ નાય?
મોરયા બનાવશે તારા.
તો આવું ના આવું તો કોઈ નહીં, હું નારામ બોલાવજો.
જો પાણી પડી જા, મેલી મેલા બધું હેડ.
હું નારામ બોલાવાના.
હું પાણી કાઢું હેડતા ઓલે લોકલમાં
હા બાપુ, મારી નાખશે
પાણી કાઢું હેડતા ઓલે.
બાબા, હું નહીં નાવ.
પથરો પાણી ગરમ લાયા થઈ ગયું છે લ્યા સુતરા.
બાપો.
લે એ દંતાડી મેલ લે, કોમ પતી ગયું, દંતાડી મેલ.
બાબા, નહીં ના આવું વાળા.
હું ના હું નહીં, શેટર કાઢ, શેટર કાઢ, શેટર કાઢ.
નહીં નાવ, નહીં ચાલ. નહીં નહીં નાવ.
ના સાલા છે ના આવ્યો લે, 12 મહિના છે તારા ના આવ્યો છે.
હું નારામ ના એ ભેગું
પેલા સોમાં ના આવ્યો તો સીધા આવ્યો નહીં.
આમ રોજ ના તો કાઢેમાં.
તા ન હું કાઢે પેલા સોમાં ના આવ્યો તો સોમાં જતું રહ્યું. લાય શેટર લાય. પેલું પોઈન્ટ આટલું થઈ ગયું, પોઈન્ટ આટલું થઈ ગયું છે.
બાબા, નાવું નહીં મારા પડ્યા.
હું ના હું નહીં. બે ચાલ લે બે.
બાપા, ઠંડુ તો કરો.
હું અરે આ
ઠંડુ. કોકની ચોપલી ઉતારી કાઢી બાપુ વાળા વાળમાં.
થોડું ઉમેર, થોડું ઠંડુ મેં ડબલું લેતા વેર. તું ઠંડુ લાઈ.
હું તો ના મને રો ના કર.
બાપો જે મારે નાખવું પડશે ને મરી ગયા.
લે બેટા, નહીં નાખ બેટા. લે હું દેતવા હરગાવ લે. લે લે તોતરા, હું દેતવા હરગાવ. સોજો લે મારો દીવો સોજો. પેલો જાય, પેલો જાય. સો એટલે લે આ મારો દીવો નું શું જતું રહ્યું, જતું રહ્યું, જતું રહ્યું. હંગાત ના હંગાત જો.
રહું જ નહીં ઘેર, જતું રહું છે મારે, રહું જ નહીં મારે ઘેર. જવું જ જતું જ રહેવાનું છે. આ તો રહું જ નહીં મારે.
એ તોતરા, શું પડ્યો?
હા, હું બાપાના હા ના ઘેર દઉં.
ચમ
આવું કામ થાય થોડું, મારે રહું જ નહીં ઘેર.
એવું છે?
હું જાઉં છું. પેલા બાબુડા એક તો મારી.
ઓ કૂતરું મળી જવું વારું ગંધા છે, એવું ગંધા છે ને, કૂતરું મળી જવું ગંધા. દોવા છો, દોરો છો?
પેલું વંતરું નીકળ્યું મારવો થાય.
વંતરો તોતરો જો ખરો ઘા કરીને.
વંતરું. હા,
ઓ ઘા કરીને મને કે હું મારા ફુવાના ફુવાનો શું કરતો મને ખબર જ ના પડી યાર. એવું બોલતો બોલતો જો ઘા કરીને.
આ મારા હાહાના ઘેર જ છે વગર નજીકમાં કર થઈ.
હા, એવું કોક બોલતો મને હું સોમડા એવું કોક બોલતો બોલતો જતો તો ખરો.
હા,
ઓહો, આ બાજુ જો, આ બાજુ, આ બાજુ જો.
નાતો નહીં બોલો, માં શું કેવું નહીં, નાતો નહીં એવું યાર.
એવું અલે હું કોઈ વાર કોઈ કૂતરું ગંધાયું એવું ગંધાતું તો શું ગંધાય સારું હોય
કે પેલા ચોમાં હમણાં આવ્યો તો હજી ના આવ્યો નહીં.
એવું તો. હાર જો જો બાજુ છો,
છોડીએ પાઈ ના હાથમાં થાય છે.
હાર જો, આવજો.
સારું.
બાબાના ઘેર આવતો રહ્યો છું તે. નાનો નાનો બાબાના ઘેર આવી ગયો છું તે. દાદુ કેમ દેખાતા નહીં? દાદો છે જ. એવું તો કરાય. હું તો આવું બસ. ઓ દાદા, ઓ દાદા, ઓ જ્યાં ઘણા દેખાતા નહીં.
હું આવ્યું છે બહાર,
દાદો એ કોઈને લઈને નાખ્યા આવ્યું. ઓ દાદા,
હું આવ્યું છે બહાર.
બહાર આવો કે બગડ કોટા.
ઊંઘવા નહીં દેતા તારે.
મને બેવા દે, દાદો આવું છું.
એટલે આ ભણા તું જોઈ આવ્યો?
મોમો તો શું છોકર મોમો
એટલે તું જોઈ આવ્યો છોકરા?
બેઠી આવ્યો દાદા, બેઠી આવ્યો.
હા, આય તે પાણી પાણી ભરતા બે
ના દાદા, પોણી પોણી પાણી નહીં પીવા.
કેમ અત્યારે શિયાળો ચાલે એટલે
શિયાળો ચાલો એટલે જ
એવું કર્યું છે તો તાર માને
બધા ઘેર આગળ ચિંતા કરું.
અને તાર બાપો
મારા બાપાએ મિલેટની પરંપરા આવી છે, તે ગુલેરો ખાય છે રોડ ઉપર
એટલે તેમ ફોરમ ચાનું પર આવ્યું પાવ
ચાલુ કરી અને હોય.
તો પાઈ ભરતી આવી ને એમાં
ચાર વખત તો ભૂઈ પડી જતા અબાવ પરથી
તે બહુ લે ચાલુ પડે
કે મારા ત્યારે ચાલે છે.
એવી ટ્રેનિંગ બરાબર એ તો.
હા, ઠંડી જેવી પડે નહીં બાબા?
પણ આ કોક ગંધાય છે.
એ હોય કોઈ કાંઈ ગોબ મળી દઈએ છે તમારે આપણામાં એમ તો આપણું એ સારું બનાવી છે ખેતર વતી.
પણ એવું ગંધાય છે.
એ તો ગો મારી દઈએ છે, તમે ખેંચતા નહીં હોય.
ઓય, મારા સાપરામાં ગો થોડી રહેતી હે.
આ તો આટલામાં આવી હોય ચોકથી. હા બાબા, શિયાળામાં ત્રણ વખત નવશું તાને બાપાએ નાવા પાણી ના કાઢેલી મને, એટલે હું હોય નહીં આવ્યો.
ઈ કન નવરાવતા નહીં તને?
નહીં નવડાવતા. હું જેટલું ત્રણ વખત દાડામાં નાવું છું અને આજે બે વખત નાહવાથી નાહી આવ્યો. કીધું દાદાની કન જઈને નહીં નાખી ગરમ પાણી બંધ નહીં યાર, અત્યારે બે યાર થોડું
હેડ તે હું નવરાઈ દઉં તને. પણ એવું ગંધાય છે ને.
ધંધા એ તો મને મળી ગયો છે કોક. હા,
પણ તારને તો કોઈ મેકાતું નહીં તું.
તમારા ગામમાં હું મરી ગયો, મને ઉતાર પડે.
બના પણ તું સાચું કે છે. શાંતિ ચાલે માતા તારે.
હા, બધા તો બાપો આવે,
વંતુરી ગુગુ ગુમતું ગુમતું આવી ગયું છે. મારું દેવનું વંતુરી આવી ગયું છે.
બાપો આવે છે.
તું જાય પેલા હાલા પટેલ જાય. લે લે, આ ના ના કોઈ નહીં બાપા, ઘેર તો હેડ. પેલો પોણી એ વાટતો વાટતો આવતો છે. આ મારું જોન જોન, મારું છોકરું જોન, પેલા હાલા પટેલ નાખી તો આમ કરીને જોને.
તાને એ રેતી કહેતો તો કે મારા બાપુ નવરાવતા નહીં.
નવરાતા નહીં, પેલું પાણી કાઢ્યું છે ને જોજે, મનુષ્ય દોડે હું પડ્યો ખરા યાર.
તારને એવો મેકાતો હતો.
હા, ઓ મેકા છે, ઓ મેકા છે, નથી ના આવ્યો નહીં.
ખાટા દહીં જેવો મેકાતો હતો.
અમે બેટા શું જીવ?
એ તાને એ કહેતો કે હું દાડાને ત્રણ વખત ના, મારા બાપુ મને બે વખત નવરાવતા હતા તે હું
હું ના હું ના હું ના હું નારા મને નહીં નાતો ને
એવો ગંધાતો હતો.
તાન.